એકદમ ઝટપટ બની જતી અને હેલ્થ માટે બહુ જ સારી એવી આપણે ચણા ચાટની રેસીપી આજે જોવાના છે. તો ફ્રેન્ડ્સ, એન્ડ સુધી વિડીયોને જરૂરથી જોજો, તમને રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો અહીં મેં આગળથી પલાળેલા ચણા લીધેલા છે. તો ઓવરનાઇટ મેં ચણાને પલાળેલા, ત્યારબાદ એનું પાણી ફેંકી દીધેલું અને બીજું પાણી લઈને એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર એડ કરીને મેં બાફી લીધા ત્રણ સીટી લઈને ચણા. એની સાથે પાંચ નાના નાના બટેટા પણ મેં બાફી લીધેલા છે, જેનો આપણે આગળ ઉપયોગ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આ ચાટ બહુ જ ઝટપટ બની જાય છે અને બહુ જ ટેસ્ટી બને છે. તો રમઝાનમાં અથવા કોઈ મહેમાન આવે ત્યારે બાળકો માટે નાસ્તામાં તમે એને બનાવી શકો છો. હોળીના સમયે પણ તમે એને બનાવી શકો છો. બહુ જ હેલ્ધી બને છે. વેટ લોસ માટે પણ આ રેસીપી બહુ જ ઉપયોગી છે. અહીં એક વાટકીમાં આપણે મસાલા લઈ લઈશું, બધા પાવડર મસાલા. તો ધાણા જીરું પાવડર મેં એક મોટી ચમચી જેટલો લીધેલો છે, એક ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધેલો છે, તીખો છે, અને વન ફોર્થ ચમચી જેટલો હળદર પાવડર અને શેકેલા જીરાનો પાવડર એક ચમચી જેટલો લીધેલો છે. થોડુંક પાણી એડ કરીને સરસ રીતે હલાવીને અત્યારે એને સાઈડ પર મૂકી દઈશું, આગળ એનો ઉપયોગ કરીશું. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું અને કઢાઈમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તમે વેટ લોસ માટે આ રેસીપી બનાવતા હોય તો તેલનું પ્રમાણ આનાથી પણ થોડું ઓછું રાખી શકો છો. તો તેલ સરસ ગરમ થઈ જાય એટલે એક નાની ચમચી જેટલી રાઈ, એક નાની ચમચી જેટલું જીરું એડ કરીશું અને એને ચટકવા દઈશું, એટલે કે થોડીક વાર થવા દઈશું. અને એમાં ગેસની ફ્લેમ સ્લો કરીને આપણે એમાં આદાની પેસ્ટ એડ કરીશું, એટલે આદુની પેસ્ટ મેં એડ કરી છે. એની જગ્યા પર તમે આદુના ટુકડા અથવા આદુને ઘસીને પણ એડ કરી શકો. એને સરસ સાંતળીને પછી આપણે જે મસાલા પાણીમાં પલાળેલા છે એ અહીં એડ કરી દઈશું. એમાં પણ થોડું પાણી નાખીને ફરી એડ કરી દઈશું, એટલે બધા મસાલા લઈ લઈશું, બરાબર. અને બધી વસ્તુને તેલ છૂટું પડે ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર આપણે સાંતળી લઈશું અને એમાં હવે બાફેલા ચણા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, ચણાને ઓવરનાઇટ પલાળીને રાખવાના. જો કોઈકવાર તમે પલાળવાનું ભૂલી ગયા હોય અને તમને ચાટ ખાવાનું મન થાય તો ચણાને ધોઈ પાણી એડ કરી, હળદર મીઠું એડ કરી અને એમાં વન ફોર્થ ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરજો, એટલે સરસ એવા બફાઈ જશે. બની શકે તો એને આગળથી પલાળીને રાખવા. હવે આપણે મીડિયમ ફ્લેમ પર એને પાંચ મિનિટ સુધી સાંતળી લીધેલા છે મસાલા સાથે, જેથી એક એક ચણા ઉપર સરસ મસાલાનું કોટેશન થઈ જાય. ઉપરથી મેં એક ચમચી નાની ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરેલો છે. તો આપણે ચાટ બનાવી રહેલા છે એટલે ચાટ મસાલો જરૂરથી એડ કરજો અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો પાંચેક મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ પર આ રીતે એને શેકી લેવાનું છે અને પછી ગેસની ફ્લેમને બંધ કરીને ચણાને ઠંડા પડવા દેવાના છે. પછી આગળની પ્રોસેસ કરીશું. તો મેં આ રીતે શેકીને એને પંખા નીચે મૂકી દીધેલા.
ગેસની ફ્લેમ બંધ કરીને, જેથી એ જલ્દીથી ઠંડા પડી જાય અને હું તમને આગળની પ્રોસેસ બતાવી શકું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી બહુ જ સરળ છે, કોઈ પણ બનાવી શકે, બહુ જ હેલ્ધી છે. વેટ લોસ માટે મેં આગળ કીધું એમ ઉપયોગી છે અને આપણા શરીરને ભરપૂર માત્રામાં પ્રોટીન પણ આપે છે. હવે મેં એને ઠંડા કરવા માટે પંખા નીચે મૂકી દઉં છું. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધેલી છે. તો મેં પંખા નીચે એટલા માટે મૂક્યું કે ઝટપટ ઠંડા પડી જાય. તમે આમ જ પ્લેટફોર્મ પર એને છોડી શકો ઢાંકીને. તો જુઓ, સરસ એવા ચણા ઠંડા પડી ગયા છે અને બધો રસ જે એમાં દેખાતો હતો એ રસો બધો જ ચણામાં એબ્સોર્બ થઈ ગયો છે. હવે આપણે એમાં જે બટેટા મેં બાફેલા પાંચ નાના નાના, મોટા હોય તો બે બાફવાના, અને એના નાના નાના ટુકડા કરીને એને લઈ લીધું છે, એડ કરી દઈશું. સાથે સાથે આપણે એમાં એક મોટી ડુંગળી, એક મોટું ટામેટું, એક મરચું અને લીલા ધાણા ફ્રેશ ધોઈને કાપીને એડ કર્યા છે. અહીં તમારી પાસે કાકડી હોય તો તમે એ પણ એડ કરજો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આપણે મસાલામાં મીઠું એડ નથી કર્યું, કારણ કે આપણે બાફવામાં મીઠું એડ કરેલું હતું. તો અહીં આપણે જે બટેટું તો ઓલરેડી બફવાની સાથે આવી જ ગયેલું, પણ જે ટામેટું અને પ્યાજ વગેરે એડ કર્યું છે એના ભાગનું મીઠું એડ કરવાનું. અને ઉપરથી મેં થોડો પાછો ચાટ મસાલો એડ કર્યો છે. તો ચાટ છે એટલે ચાટ મસાલો થોડી ઝાઝી પ્રમાણમાં આપણે એડ કર્યો. અંદર એક ચમચી એડ કર્યો તો પાછો એક ચમચી એડ કર્યો અને લીંબુનો રસ એડ કર્યો છે, એક લીંબુના રસ જેટલો. તો મેં આગળથી સ્ટોર કરેલો છે એ એડ કરેલો છે. તમારી પાસે ફ્રેશ લીંબુ હોય તો એ પણ એડ કરી શકો અથવા આંબલીનું પાણી પણ તમે એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ જુઓ, ઝટપટ ચાટ બનીને તૈયાર છે.
ફ્રેન્ડ્સ, આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. વિડીયો કેવું લાગ્યું મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.